From, from I am presenting a role of modern Merani. ઓહો હો હો હો, અવાર તો કઈ ગરમી પડે, હાવ નીતરે જાય. લે જા, આ ગરમીને વાહે હું તમને બધાને સીતારામ કરતા એ ભૂલે ગઈ. સીતારામ સીતારામ, મારા બધાય દાયરાની મારા જાજા અને જાજા સીતારામ. આ જોની ઓઈલા પીટા વાંગા આવ્યા નત ને તે જાનમાંથી હાઈલી આવવાન વાઢવા જાવું પડ્યું. આ બિસાડા મૂંગા ઢોરની થોડા કઈ ભૂખા રખાય, ઈ હારું જ કાહ કે બધુંય કામ શીખેલ હોય ને તો કાયમ આવે. મણિતા ઢોરનું, ખેતરનું, સુલાનું બધુંય કામ આવડે હોય ખરી ને ગમે હોય ખરી. અને આપણું કામ આપણી કરીએ એમાં હરમ કેવી. મણિતા મારી બોલી ના મારો પહેરવે બહુ રૂડા લાગે. હા જો, બોલીથી યાદ આવ્યું, થોડાક દી પહેલાં હું સ્પેસ લેબ જોવા ગઈ હતી ના આપણી નાઈટની એક બેનપણી જડે ગઈ. અંબે આપણી બોલીમાં જામે પડ્યું. તાતા એક સુધરેલની દીકરી આવી, ઈ કહે કે આ ગામડાની બોતડિયું આ કાં જોવા આવ્યું છે? અને એની બીજી બેનપણી તો પાછી ઈ કહે કે why this illiterate people have come here to make such crowd? અને મી ઈણી જી લીધી ના ઊભી પૂસડી ભાગી, પાછી મારે આડે ન ઉતરી. તમારે જાણવું મેં એણે કાં કીધું? તમે હા પાડો કે ના, મારાથી નથી રહેવાતું. મેં કીધું કે એ સુધરેલની ગગી, ઓરી આવ ઓરી આવ, myself better educated than you are. I have all types of knowledge of your so called multimedia and space. Knowledge is not for show off, it is for implementation, and I am doing it very well. અને હજે સાંભળો, ભલે અમે ગમે એટલા ભણન ગણન આગળ વધે જાય, પણ અમારી સંસ્કૃતિનો ડંકો દેશ વિદેશમાં વાગતો જ રહે. અને અમણીનો અભિમાનને ગર્વ છે કે હા અમે મેર છે. और भगवान ने सच ही कहा है, अगर अभिमान आए तो स्मशान में जाके एक चक्कर लगाना, वहाँ तुमसे भी अच्छे अच्छे राख बनकर पड़े हैं। લે જા, પાછી તમારા હાયરી વાતું ઈ સળે ગઈ ને ઓઈલી ભગર્યું વા રાયડો રાયડ થયું. હાલો એણે નિરણ કરતી આવા. પણ એક વાત યાદ રાખજો, આપણી સંસ્કૃતિનો આપણી હંમેશા ગર્વ હોવો જોઈએ. ભારત માતા કી, આપણી સંસ્કૃતિની. Thank you.